પાલનપુરમાં ભાજપ દ્વારા અનુસૂચિત જાતિ સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અનુસૂચિત જાતિ બીજેપી પ્રદેશ અધ્યક્ષે કહ્યું કે કોંગ્રેસ એવું કહે છે કે દલિતો અમારી વોટ બેંક છે, આગલા દિવસે જઈશું, પાંચસો ચવાણું અને ઓલું આપીશું ને તો એ લોકો મત આપી દેશે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર હાઈવે સ્થિત આવેલી હોટેલ હેલો પોઈન્ટમાં અનુસૂચિત જાતિના અધ્યક્ષ ગૌતમ ગેડિયાએ પહોંચી સભા સંબોધી હતી અને ભાજપની સીટ જીતવા હાકલ કરી હતી અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં મહિલા વર્સિસ મહિલા વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે એક બાજુ બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબા કાકાના પૌત્રી ભાજપમાં, જ્યારે કોંગ્રેસના ફાયર ફાઇટર ગેનીબેન ઠાકોર વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. બંને મહિલાઓ ગામે ગામ જઈ મતદારોને રીઝવવા ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે, જેના અનુસંધાને આજે મુખ્ય મથક પાલનપુર ખાતે આવેલ હોટેલ હેલો પોઈન્ટ ખાતે અનુસૂચિત જાતિનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયાએ પહોંચીને સભા સંબોધી હતી. પાલનપુર વિધાનસભામાંથી મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટર, જિલ્લા પંચાયત સદસ્ય સહિત ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ સમાજના પ્રદેશ બીજેપી અધ્યક્ષ ગૌતમ ગેડિયાએ જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે આઝાદીના પંચોતેર વર્ષ સુધી કોંગ્રેસ એવું કહે છે કે દલિતો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારી ખિસ્સામાં પડ્યા છે. પછી એવું કહે છે કે એવું વાક્ય સાંભળું છું ને ને સમાજના દીકરા હોવાને નાતે લોહી ઉકળે છે. એવું કહે છે કે બહુ લાંબુ જવાની જરૂર નથી, આગલા દિવસે જઈશું, પાંચસર ચવાણું અને ઓલું આપીશું ને તો એ લોકો મત આપી દેશે. મારી વિનંતી છે બધા જ લોકોને, હજુય તમારી અને મારી ગણતરી પાંચસર ચવાણું અને ઓલા અને પેલાવાળી છે. આઝાદીના પંચોતેર વર્ષવાળા આ દલિતો એ પાંચસર ચવાણાવાળા દલિત નથી. મારા બાબા સાહેબના સન્માનમાં મારો મત હોવો જોઈએ.
એના માટેની ચિંતા કરજો એવી આપ બધાને વિનંતી કરવા આવ્યો છું. આઝાદીના પંચોતેર વર્ષ સુધી કોંગ્રેસ એવું કહે કે દલિતો એ તો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારા ખિસ્સામાં પડ્યા છે, એના વોટ અમારા ખિસ્સામાં પડ્યા છે. અને પછી એવું કહે કે વાક્ય જે છે ને એ સાંભળું છું ને ત્યારે સમાજના દીકરા હોવાના નાતે લોહી ઉકળે છે. અને એ એવું કહે કે બહુ લાંબુ જવાની જરૂર નહીં ભાઈ, આગલા દાડે જઈશું, પાછળ ચવાણું આપશું અને ઓલું આપશું ને એટલે એ લોકો મત આપી દેશે. પાછળ ચવાણું આપશું અને ઓલું આપશું એટલે મત આપી દેશે. મારી વિનંતી છે બધા જ લોકોને કે હજી એ તમારી મારી ગણતરી એ પાછળ ચવાણું ઓલા ઓલા વાળી છે, એના મનમાં છે. ત્યારે આપણે બધાએ વિનંતી કરીને કહેવાનું છે કે હવે આઝાદીના પંચોતેર વર્ષે આ દલિતો એ પાછળ ચવાણું વાળા દલિત નથી. મારા બાબા સાહેબને આપેલા સન્માનની સાથે મારો મત હોવો જોઈએ, અમારા વિકાસની સાથે એ મારો મત હોવો જોઈએ. એ ભાવના સાથે આ બધા મતદાન કરી કરાવી અને વિજય બનાવો એવી આ બધાને અપેક્ષા.
લોકશાહીનું પર્વ એવી
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સમાજો સાથે સંવાદ માટેના કાર્યક્રમોનું આયોજન થયું છે. જે તે સમાજ માટે કરેલા વિકાસલક્ષી કાર્યો, રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓથી સૌને વાકેફ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા, વિશેષ મતદાન કરવા, લોકશાહીની અંદર પોતાના મતદાનનો ઉપયોગ કરવા માટે થઈને સૌને અપીલ કરવામાં આવી છે અને સૌ લોકોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે સંકલ્પ કર્યો.